વીરમાયા યુથ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા વીરમાયા જન્મ જયંતિ નિમિત્તે તેજસ્વી તાલાઓનો નવીન નોકરી મેળવનાર વિધવા બહેનો, વયોવૃદ્ધ વડીલોનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. વીરમાયા યુથ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા આયોજિત લાખવડી ભાગોળ વણકરવાસ ખાતે સમગ્ર માનવજાત માટે પોતાના દેહનું બલિદાન આપનાર વીર મેધામાની જન્મ જયંતિ નિમિત્તે તેજસ્વી તાલાઓનું સિત્તેરથી વધુ ઉંમરના વડીલો, વિધવા બહેનોને સાડી, ગરીબ પરિવારોને કરિયાણાની કીટો વિતરણ કાર્યક્રમ યોજાયો. સર્વપ્રથમ પધારેલ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ફુલહાર પહેરાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય તરીકે શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર, શ્રી વિનોદભાઈ અઢિયોલ, સામાજિક અગ્રણી, શ્રી કમલેશભાઈ સુતરિયા, શ્રી હરગોવિંદભાઈ ટી પરમાર, શ્રી વિશાલ સુતરિયા, શ્રી પ્રિન્સ ભવાનીસિંહ, શ્રી ભાવેશભાઈ મકવાણા, શ્રી મનીષભાઈ પરમાર, શ્રી ગૌતમભાઈ બાપુ તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત વડીલો, વિધવા બહેનો, નવી નોકરી મેળવનાર તાલાઓએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તેમજ પ્રાસંગિક પ્રવચન કર્યા તેમજ તમામનું પધારવા મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું. તેમજ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના છવ્વીસ વડીલોનું પણ સન્માન કરવામાં આવ્યું. તેમજ એક શ્યામ વીરમાયા કે નામ રિધમ ઓર્કેસ્ટ્રા સંઘ ડાન્સના કાર્યક્રમનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
થી જીવન ઉજળું કરનારને સલામ. ઘણા અવરોધો વચ્ચે પણ હિંમત ન હાર્યા, આજ નોકરી મેળવી સમાજને ગર્વ અપાવનારને સલામ. તો આપણે નવનિયુક્ત આપણા સમાજના દીકરા દીકરીઓને અહીં મંચ ઉપર ઉપસ્થિત થવા આવકારીએ છીએ. ચૌહાણ હેતલબેન ચિમનભાઈ, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં જેમણે પોતાની નોકરી મેળવી છે, તે અહીં મંચ ઉપર ઉપસ્થિત થાય. ચૌહાણ હેતલબેન ચિમનભાઈ.
નથી આયા. બીજું નામ મારો. હમ.
પૂજા રાજેશભાઈ રાઠોડ, જેમણે પોસ્ટ ઓફિસ પિંપળમાં નોકરી મેળવેલ છે. પ્રથમ વખત રાજ્યનો કલા મહાકુંભ યોજાયો હતો ત્યારે રાજ્યમાં એ પોતે કોઈ પણ ટ્રેનિંગ વગર બીજા નંબરે આવ્યો હતો અને આપણા સમાજનું નામ રોશન કર્યું હતું અને એ પણ ઇનામ આપણા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું હતું.
આપણા સમાજની આ દીકરીઓ જ છે, કેમ કોઈ દીકરો ના આવ્યો ભાઈ ડાન્સ કરવા? જ્યારે નેક્સ્ટ વખત પ્રોગ્રામ થાય ત્યારે દીકરાઓ પણ એની તૈયારી કરીને આવે એવી આપણે અત્યારથી એમને વિનંતી કરીએ છીએ.
દીકરાઓ દીકરીના પ્રોટેક્શન માટે ઊભા છે.
અને તમે જોયું નૃત્યની વિવિધતાઓ કેવી કેવી હતી.
એ દીકરાઓ દીકરીઓના પ્રોટેક્શન માટે ઊભા.
કોઈએ ઇંગ્લિશ ગીત ઉપર ડાન્સ કર્યો એવો ડાન્સ કર્યો, કોઈએ સંસ્કૃતિના અનુરૂપ ડાન્સ કર્યો, કોઈએ સાડી પહેરીને કર્યો, કોઈએ ચણિયાચોળી પહેરીને કર્યો. એટલે દરેક દીકરીઓએ પોતાની રીતે અલગ અલગ ડાન્સની પસંદગી કરી છે, જાણે વિવિધતામાં એકતા.